Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
Amreli Gurjar Suthar જ્ઞાતિ સમાજ દ્વારા તારીખ 26 ઓક્ટોબર 2025ના રોજ જ્ઞાતિનું પ્રથમ સ્નેહ મિલન ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે સંપન્ન થયું. આ સમારોહમાં જ્ઞાતિના વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. અમરેલી ગુર્જર સુથાર જ્ઞાતિ સમાજ દ્વારા તારીખ 26 ઓક્ટોબર 2025ના રોજ આ દિવ્ય સ્નેહ મિલન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના સૌ સભ્યોએ એકબીજાને મળીને સ્નેહ અને સૌહાર્દની ભાવનાને મજબૂત કરી હતી. સમારોહના અંતે સૌ ઉપસ્થિતોએ સ્વરૂચિ ભોજનનો આસ્વાદ માણીને આ સુંદર દિવસને યાદગાર બનાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન જ્ઞાતિની વાડીના પાયાના કામગીરી સાથે જોડાયેલા વડીલોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી બેચરભાઈ સોંડાગર, શ્રી મનુભાઈ સોંડાગર, સુપર ટેલિવિઝન, શ્રી રાજુભાઈ પાટણવાડિયા, શ્રી કાંતિભાઈ ભીમજીભાઈ સોંડાગર, શ્રી રામજીભાઈ સોંડાગર, ખાટલીવાળા તેમજ મહેમાન શ્રી અમુભાઈ ચંપાનેરા, સરડીવાળાનું બુકે અને ખેંસ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી કાંતિભાઈ ભીમજીભાઈ સોંડાગરે સ્ટેજ પરથી સમગ્ર જ્ઞાતિ બંધુઓને સંબોધન કરીને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે જ્ઞાતિના હોદ્દેદારોની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ સોંડાગર, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ માંડવીય, મંત્રી શ્રી શૈલેષભાઈ સોંડાગર, ખજાનચી શ્રી ચંદુભાઈ માંડવિયા, ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ આર સોંડાગર. આ તમામ હોદ્દેદારોના અથાગ પ્રયત્નોથી આ પ્રથમ સ્નેહ મિલન સમારોહ ખૂબ જ સફળ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી કમલેશભાઈ બકરાણીયાએ કુશળતાપૂર્વક સંભાળ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહ અમરેલી ગુર્જર સુથાર જ્ઞાતિ સમાજ માટે એક નવો ઉત્સાહ અને એકતાનો સંદેશ લઈને આવ્યો હતો.
એટલે પહેલા તો આપણે ઘેરે ઘેરે મિટિંગની પત્રિકા આપવા જતા, પણ હવે પત્રિકા આપવાની કોઈ જરૂરત રહી નથી. મિટિંગનું આયોજન આપણે કરીએ ત્યારે કોઈ મનમાં એવું રાખતા નહીં કે આપણે લખાવું કે ન લખાવું, ફરજિયાત નથી મિત્રો. કોઈની ઈચ્છા થાય તો, બાકી તો દર પ્રસંગે આપણને ફાળો મળે છે જ્ઞાતિ તરફથી, લોકો યથાશક્તિ લખાવે પણ છે. એટલે પહેલા તો આપણે ઘેરે ઘેરે મિટિંગની પત્રિકા આપવા જતા, પણ હવે પત્રિકા આપવાની કોઈ જરૂરત રહી નથી. મિટિંગનું આયોજન આપણે કરીએ ત્યારે ગ્રુપ.